અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં રવિવારે ઘોડાસર બ્રિજ નીચે એક યુવાનની હત્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. હત્યાની આ ઘટના બાદ પોલીસે માત્ર સીસીટીવી ફૂટેજ અને ગુપ્ત બાતમીઓના આધારે આરોપી સુધી પહોંચીને કાર્યવાહી કરી છે. વધુ ચોંકાવનારી વાત એ છે કે આ હત્યામાં આરોપી એક કાયદાના સંઘર્ષમાં રહેલ સગીર છે, જેણે છરી વડે ગળા અને પેટના ભાગે ઘા મારીને યુવકની હત્યા કરી હતી. મૃતક જાવીદ ખાન ઉર્ફે કલ્લુ અને આરોપી છેલ્લા કેટલાક મહિનાઓથી સંપર્કમાં હતા અને વારંવાર પૈસાની માગણીને લઈ ઝઘડા થતા હતા.
સાહેબ, સાહેબ, એક હત્યાનો બનાવ હતો, શું છે પૂરી વિગત?
ગત રવિવારના રોજ સાંજે સાંજના સમયમાં કંટ્રોલના માધ્યમથી ઈસનપુર પોલીસ સ્ટેશનને જાણ થઈ કે ઘોડાસર બ્રિજ નીચે એક વ્યક્તિની, અજાણ્યા વ્યક્તિની લાશ મળી છે. જે અનુસંધાને તાત્કાલિક ઈસનપુર પોલીસ સ્ટેશનની ટીમ જગ્યા પર પહોંચીને જે અજાણ વ્યક્તિ હતા તેને આઈડેન્ટિફાઈ કરવાની તથા અલગ અલગ આ જે હત્યા કરેલ હતી ચાકુના માધ્યમથી તે અનુસંધાને જે વ્યક્તિ દ્વારા આ કૃત્ય કરવામાં આવેલું છે તેને શોધવા માટેની અલગ અલગ ટીમ બનાવવામાં આવી અને સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારના માધ્યમથી આ અનુસંધાને આ જે કૃત્ય થયું હતું તે તેની પાછળ રહેલ કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોરને નજરકેદ કરવામાં આવેલ છે. તાત્કાલિક આ અનુસંધાને ઈસનપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક અનુસંધાને ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવેલી. પ્રાથમિક દ્રષ્ટિએ જે વ્યક્તિની લાશ મળી હતી તે અજાણ હતી, જેથી તેની તપાસ કરતા જે મૃત મૃતક છે તેમનું નામ છે જાવીદ ખાન ઉર્ફે કલ્લુ જમીલ ખાન પઠાણ, જેઓ છેલ્લા બે થી ત્રણ વર્ષથી અલગ અલગ અમદાવાદના બ્રિજ નીચે રહેતા હતા અને છેલ્લા છ સાત મહિનાથી વધારે ભાગે તેઓ ઘોડાસર બ્રિજ નીચે રહેતા હતા. જ્યારે આ કાયદાના સંઘર્ષમાં રહેલ બાળ કિશોરની પૂછ પૂછપરછ કરવામાં આવી ત્યારે જાણ થઈ કે આ કૃત્ય કરવા પાછળ તે આ જે મરણ જનાર વ્યક્તિ છે તેને છેલ્લા છ સાત મહિનાથી ઓળખતા હતા, ઘણીવાર અવારનવાર સાથે પણ ફરતા હતા. પણ આ જે મરણ જનાર વ્યક્તિ છે તેઓ પાસેથી આ પૂર્વ પણ ત્રણ ચાર વખત પૈસા જરૂરિયાત હોવાની માંગણી કરીને પૈસા લઈ લેતા હતા અને પરત ન આપતા હતા. આવી જ ઘટના આ એક અઠવાડિયા પહેલા રવિવારના રોજ આ કામના મરણ જનારે આ વ્યક્તિ પાસેથી પૈસા માંગ્યા હતા પાંચ હજાર રૂપિયાની વ્યવસ્થા કરવા બાબતે, પરંતુ આ વ્યક્તિ પાસે પૈસાની સગવડતા ન થતા એક અઠવાડિયું પૂરું થયા બાદ ગત રવિવારે સૌપ્રથમ તેઓની વચ્ચે ઝઘડો થયો અને ઝઘડા બાદ જે મારામારી થઈ તે અનુસંધાને આ જે આ કાયદાના સંઘર્ષમાં રહેલ કિશોર છે તેઓએ છરી વડે સૌપ્રથમ ગળાના ભાગે બે જ ઘા અને ત્યારબાદ પેટના ભાગે બે ઘા મારીને જે વ્યક્તિ છે તેની હત્યા કરેલ છે.
ક્યાંથી હથિયાર લાવ્યો હતો અને અ, કારણ શું? મતલબ આના સિવાય બીજું અન્ય કોઈ કારણ એને?
આ કરવા પાછળનું મુખ્ય કારણ તો વારંવાર પૈસા માંગ માંગવાની તે જે મરણ જનારની વૃત્તિ હતી અને પૈસા ન આપવાથી તેઓને મારવાની ધમકી આપતા હતા. અને આ જે હથિયાર છે તે તે એવું જાણવા મળેલું છે પ્રાથમિક તપાસમાં કે એક અઠવાડિયા અગાઉ રવિવારના રોજ રવિવારી જે ભરાય છે ત્યાંથી તે વ્યક્તિએ પોતાના પ્રોટેક્શન માટે આ હથિયાર ખરીદેલું.
પૈસા શેના માટે માંગતો હતો? કોઈ નશો કરવા માટે માંગતો હતો? શેના?
હાલ એ પ્રાથમિક કયા કારણોસર માંગતા હતા તે ધ્યાનમાં નથી આવ્યું, પરંતુ કોઈના કોઈ પોતાના વ્યક્તિગત જરૂરિયાત માટે પૈસા વારંવાર માંગણી કરતા હતા. આ પૂર્વ પણ ત્રણથી ચાર વખત અલગ અલગ બે હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા તેઓ પાસેથી લઈ લીધેલ હતા, પરંતુ પરત પણ ન આપ્યા હતા. ફરીથી તેઓ માંગણી કરતા જે આ કામના બાળ કિશોર છે તેઓ પાસે પૈસા ન રહેતા તેઓ સાથે ઝઘડો થયેલો, તે અનુસંધાને હત્યાની ઘટના બની છે.